મિની ટ્રેક્ટર રામભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે, ફૂલ સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને મિની ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મિની ટ્રેક્ટર છે, રામભાઈને વેચવાનું છે, VT 1800 HS. તમે જોઈ શકો છો ટ્રેક્ટર એકદમ શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. મોડલ છે 2021નું, ક્લીન એકદમ ચોખ્ખું, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન ટોટલ વસ્તુની જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા રામભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો રામભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી, self start tractor, wiring, light, seat, છત્રી આખા કંપનીના, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર, સાવ ઓછો યુઝ થયેલો છે. કિંમત 3,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર રામભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને વિંજરાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રામભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રામભાઈના 85114 વાળા નંબર પર ફોન કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.